Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો કેમ છો બધા મજામાં? I hope everyone is all good. વાગી ગયા છે સવારના સાડા નવ, સાડા નવ ઉપર થઈ ગયું છે. આજે એટલું મોડું થઈ ગયું છે અને મમ્મી જો હજી ફ્રી થઈને અહીંયા આમ બેઠા કા મમ્મી? અને પપ્પા તે જો પપ્પાને જવાનું છે ઓફિસે, એ સુવિચાર દેવા માટે બેસી ગયા છે કા પપ્પા?
હા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, હંમેશા આનંદમાં રહેવા માટે સુવિધાઓની નહીં પણ સમજણની જરૂર પડે છે.
હમ સર, સાચી વાત છે. જીવનની અંદર બધી સુવિધા જોઈ તો આનંદ મળે ને એવું જરૂરી નથી. જે ઝૂંપડીમાં રહે છે ને એ ત્યાં આનંદ માણે જ છે ને જે બંગલામાં રહે છે ને એને પણ આનંદ નથી જ તે એમ. એટલે બધી વસ્તુ હોવાથી બધું સુખ અને આનંદ મળે એ જરૂરી નથી. પપ્પાનો સુવિચાર છે એ એકદમ સાચો જ છે. મસ્ત મજાના કાના રાધે રાધે કરતે હુએ ન્યુ ન્યુ નાઇટ ડ્રેસ પહેરી લીધો મારા દીકરાએ. હે કાનો, નયો નયો નાઇટ ડ્રેસ પહેર્યો. જો જો કેવો લાગે છે પ્રાશિવ.
રાધે કરો બેટા, જે જે કરો.
જે જે કરાય.
જે જે
રોજ સવારે ઉઠીને બાને ને દાદાને જે જે કરે છો તું?
અરે કરવાના. હા કે કરું, જય શ્રી કૃષ્ણ કરું છું કા બેટા કે?
હે ઠેક, હા જોઈ કરે છે મમ્મી.
હા, રોજ કરું છું કા બેટા? જે જે કર મન દીકુ, જે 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 કરો બેટા.
જે જે વાલાને જે જે કરે છો તું?
જે જે વાલા ક્યાં હતા આપણે બેટા?
હે જે જે વાલાને તું જે જે કરે છો?
જે જે વાલા ક્યાં હતા? જે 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 કે જે જે વાલા,
એને એમ કેવી ને જે જે ક્યાં છે, સામે ઓલા દાદાને ફોટા સામું જોવે.
જે જે કરો બેટા, જે જે કરો.
પપ્પા રોજની આરતી ઉતારે ને દાદાની એટલે હો મમ્મી, એને એમ થાય કે ઈ જે જે જ છે એમ. તો ઈ જે જે જ છે દીકો, દાદા છે ઈ દાદા
જે જે છે કે બેટા કે લઈ જા દીકરા. હાલો, જય હનુમાન કરો આપણે. હાલો, જય હનુમાન.
દાદા.
હાલો,
તો મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા શ્લોક સુના દીજીએ આપ.
જ્યાયસી ચેત કર્મણસ્તે મતા બુદ્ધિર્જનાર્દન તત્કિમ કર્મણિ ઘોરે મામ નિયોજયસી કેશવ.
સરસ. અને પ્રાશિવ તારે બોલવો છે શ્લોક હનુમાન દાદાનો?
હા,
કયો બોલીશ તું હનુમાન દાદાનો શ્લોક? તને આવડે છે હનુમાન દાદાનો?
બોલો સર, હનુમાન દાદાનો લે બોલી યાર છે ને, છે ને મસ્ત.
એનો શ્લોક છે મમ્મી હનુમાન દાદાનો? કયો?
મનોજવમ મારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુથ મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે.
હા સરસ, જો મસ્ત મજાનો.
હનુમાનજી જે જે કરે ને તારી શ્લોક બોલવાનો બેટા.
હા કાલે શનિવાર છે ને એટલે શનિવારે બધાને આ શ્લોક સાંભળવા મળશે કા મમ્મી?
હનુમાનજી નમસ્કાર. હા હા, કે તારે હનુમાનજી નમસ્કાર કરવાનો છે.
હા અહીંયા મોઢું ખુલ્લું રહી જાય છે ગદાવાળા ભાઈનું.
આપણે શ્લોક બોલીએ.
હાછી હાછી સીતારામ, રાધેશ્યામ, જય શ્રી કૃષ્ણ.
બહુ મગજ મગજ નાનું નાનું આ આદિ બોલે કાગળિયા.
મમ્મી, એને પૈસા કેટલા વાલા?
કાગળિયા દે તો ન લે, પૈસા દેવા પકડી લે ને પછી આમ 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 કેવો કરે.
હા, અને પછી લઈ લેવી તો.
હમ તો એમ કાગળ લે કઈ નો કે.
કાનો હન કાનો, પૈસા આપું તને?
ખબર કેવી પડે?
પૈસાથી રમવું એને બહુ ગમે. પછી આપણે ઈ લઈને કાગળિયું આપીને તો રોવે રોવે તે વાત જવા દ્યો. ઈ નહીં કે ઓલા પૈસા જ જોતા છે એમ.
ખાનું કરવા દે પૈસા એની.
આનું શું વળી પડતી હશે?
શીખાય શીખાય હોત લેવો.
હા, સિક્કા તો હાલો ને, આપણને બીક લાગે કે ઓલી નોટ તો ફાડી નાખે.
હા, ના એટલે એની ખબર પડે છે કે આ પૈસા કેવાય એમ, એવો પકડી રાખીએ શીખાય દે.
હે એય, ઊભો થા તો.
દેખો, જય શ્રી જય શ્રી કરો બેટા, જય શ્રી કરો, જય શ્રી કૃષ્ણ કરો બેટા, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે કરો, રાધે રાધે કરો માં દીકો.
જય શ્રી કૃષ્ણ કર દે. ગદાવાળા ભાઈ.
અને કાગળિયાને જીવ છે નહીં
લે, હાવ ખોટો લે.
એવું કર બેટા મામા, એવું બધા
કાનુ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ઊભો થઈ જા તો, હાલ તો આખો ઊભો થઈ જા. જો તે ન્યુ ન્યુ નાઇટ ડ્રેસ પહેર્યો છે ને, બધાને બતાય કે જો મારો ન્યુ ન્યુ નાઇટ ડ્રેસ જોવો બધા, કે હું કેવો લાગુ છું કે જેવો.
બધે જાય.
હાલ ઊભો થઈ જા. તો જો પ્રાશી ઊભો થઈ ગયો છે મસ્ત મજાનો નવો નવો નાઇટ ડ્રેસ પહેરીને.
ચાલ આ તો રાધે રાધે કરશે, એક રાધે રાધે કરશે મારી
એને અત્યારે જીવ છે ને રમકડામાં છે, નહીતર તો આમ ગોળ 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 બધે હાલવું હોય કા મમ્મી?
કાગળમાં. હા, અત્યારે કાગ કાગળમાં પડી ગયો શ્રમમાં.
હા, પકડી પકડીને બધે.
હમ હમ
હા કાનો, કાનો ચાલો ટાટા જાવું છે. જો દાદા ટાટા વહી ગયા.
તો દાદા ટાટા જાય, જો
મોઢું તરત ખુલ્લું રહી જાય.
જો દાદા ટાટા વયા જાય, આ પ્રાચીન લઈ જાય, જોય આટો મારવા.
કાનો મોઢું જ બંધ રાખ.
ખબર પડી જાય, જો ખબર પડી ગઈ. જો દાદા ટાટા જાય કાનું આગું ગાય કેમ જાય.
હા લે, બંધ કરી દઉં લ્યો બસ.
જો દાદા જાય.
જો વહી ગયા દાદા, દાદા ટાટા વહી ગયા.
ચાલો કેટલા વાગ્યા છે?
કાનો, કાનો ટાટા દીક.
ટાટા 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 કરો.
ના ઈ કે હટ જાવું જ છે. આમ જો જો પપ્પા અંદર આવતા રહ્યો તો
હા, આ બાણ બંધ કરો, બાણ બંધ કરો.
તો ક્યાં ક્યાં જાવું છે?
ક્યાં આમ લઈ જાઓ, આમ ફરી જાઓ તો.
ટાટા જલ્દી હાલો એમ કે છે. જો ભાઈ તો ગયા પપ્પાની હારે, એમ ક્યારનું જાવું જ તું. પપ્પા જવાની તૈયારી કરતા હતા ને જોઈ જ ગયો તો. એમાંય અમે એમ કીધું ને જો દાદા ટાટા ગયા એટલે ભાઈ સવારી સીધી તે ઉપડી ગઈ ન્યા. તો ચાલો હવે આપણે થોડું ઘણું કામ થોડુંક બાકી છે અને ખાટલી વર્કનું હોમવર્ક આપ્યું છે એ કરવાનું છે. તો ચાલો એ ફટાફટ પતાવી દઈએ અને રસોઈનું થોડું ઘણું તૈયારી કરી નાખીએ. પોણા દસ થયા છે. તો જો આપણે અહીંયા મસ્ત ખાટલી વર્ક કરીએ છીએ અને કાનુભાઈ નાઈ નાઈ કરી લીધી. અહીંયા ખાટલી વર્કનું આપણું કામ ચાલુ જ છે.
અને અહીંયા જો મમ્મી અને કાનો બે ક્યાં જાવ છો સવારી?
ટાટા કે મન કે ટાટા
કાનો તૈયાર થઈને ક્યાં જાવ છો સજી ધજીને?
જોશ કેવા
કાનો સજી ધજીને ક્યાં જાય છે માં કાનો? આમ જો જોતોય નથી એને.
ટાટા કે દે મમ્મા, ટાટા કે દે.
છે ને આવડું આ કામ અહીંયા ચાલે છે ને તો એ બધું એને દેખાય છે એટલે.
હા હા હા, પણ જાવી
અને જો બહાર જાવું છે. હાય
ના ના, મમ્મા ટાટા કે દે પેલા. હા પણ જાય, પણ મમ્મા ટાટા કહી દે, ટાટા કે દે, ટાટા ટાટા કહી દે.
આમ જો આમ જો ઉતાવળ આવી, બહુ ઉતાવળ અમારી ભાઈને આવી જાય એટલે. ચાલો તો ફટાફટ આપણે થોડું ઘણું ખાટલી વર્કનું કામ કરીએ અને પછી રસોઈનું તે કરી નાખીએ, પછી પાછા જમતી વખતે મળીએ. બપોરનું જમવા બેસી ગઈ છું. કાંદાનું ખારિયું બનાવ્યું છે, રોટલી, અને સવારે નાસ્તો નથી કરતી એટલે ચા દૂધ તો જોઈએ જ તે. અને જો મમ્મીએ મસ્ત મજાનું સલાડ પણ આપી દીધું છે, ટમેટું અને કાકડીનું. મમ્મી કે હું થોડીક વાર રહીને જમું, તું જમી લઉં અને રાખું એ કે તો એ કે સવાર નથી જમીને એટલે. પણ મમ્મી સવારે ખાલી ચા દૂધ જ કદાચ પીધું હશે, કાંઈ જમતા નથી એ રીતે. તો ચાલો આપણે મમ્મીને પૂછીએ તમે શું ખાધું તું કે નહીં એમ પૂછી જોઈએ. જમ્યા તા સવારે તમે ચા દૂધ હતું?
હું બધું દૂધ જ પીધું છે. હા,
અય હું એને મમ્મી હું એનો દેકારો છે.
એને પછી કાંઈક ને કાંઈક જોતું હોય, પછી ન જોતું નાખી દેવું હોય.
અને જો અહીંયા આપણે કાંદાનું ખારિયું, રોટલી, ચા, દૂધ, સલાડ બધું રેડી છે. ને મમ્મી કે થોડીક વાર રહીને હું જમું. કાકાનો બાઈ એમ કીધું માં દીકો
મોટું
મોઢું કેવું કરે છે દીકો? ટમેટું, આહા ટમાટર બડે મજેદાર, ઓહો ટમાટર બડે મજેદાર. ખાવું છે માં દીકાન તામે તું? તો ચાલો ફટાફટ હું જમી લઉં, પછી પાછે મમ્મીને ને એને જમવા બેસવું હોય. પપ્પા હજી નથી આવ્યા. મને ભૂખ બહુ લાગી હતી, મેં કીધું હાલો હું બેસી જાઉં. મમ્મી કે તું બેસી જાઉં અને રાખું. આ કોઈ વસ્તુ નીચે રહેવા ન દે. જો બે જમવા હરખી રીતે બેસવી ને તો આમાં અમુક એવી વસ્તુ હોય ને તો બંને સાથે જમી શકવી, બાકી આપણે રોટલીને એવું આમ હાથથી કેમ કટ કર તોડવું હોય ને બટકે લેવું હોય તો આ કાંઈ કરવા ન દે. પણ પછી મમ્મી કે તું પહેલાં જમી લે પછી હું જમું એટલે એમ. તો ચાલો ફટાફટ હું જમી લઉં પછી મળું.
ચાપડ મારી.
તો જો ત્રણ વાગી ગયા છે અને પ્રાશિવભાઈ જાગી હોત એને ગયા છે ને મારે જવાનું છે ખાટલી વર્ક શીખવા માટે. અને મમ્મી જો ભેળ બનાવીને આવ્યા છે ને તો મમ્મી ભેળ ખાય છે અને પ્રાશિવ બરોબર ત્રણ વાગ્યાને જાગી ગયો. તો જો અહીંયા મમ્મીએ મસ્ત મજાની ભેળ બનાવી છે અને ભેળ એન્જોય કરતા કરતા પ્રાશિવને રાખતા જાય છે અને વાગી ગયા છે ત્રણ.
ચાલો ચાલો બધા ભેળ ખાવા કે કે પ્રાચુ ભેળ ખાવા ચાલો.
હા તો જો મમ્મી બધાને ભેળ ખાવા બોલાવે છે. કાનુ તારે બોલાવા છે બધાને ભેળ ખાવા? કાનુ તીકું તીકું લાગે છે?
હા હા,
મમ્મી જો પાણી લઈને બેઠા છે સાથે સાથે. હે મમ્મી, કાનુને તીખું લાગે તો પાણી પાતી જાવ એમ.
ભૂત લે ને બટાકા મમરા ખાઈને તીખા લાગે ને તો.
હા તો જો મસ્ત મજાની ભેળ મમરાની રેડી કરી દીધી છે. મમ્મી કે લે તું ખા, પણ મમ્મી મને તો સેજ પણ ભૂખ જ નથી. લાઈવ કર્યું ને મેં એટલે બોલી બોલીને તરસ નકરી લાગી ગઈ, ભૂખ તો ન લાગી પણ.
એટલે વધારે કરી મેં, એટલે વધારે કરી મેં, લાય થોડી કરી નાખું
કા પ્રાશિવ? પ્રાશિવ પ્રાશિવને ભેળ ભાવતી લાગે છે કાનો?
કે બોલા મમ્મા
જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી.
કે જય શ્રી કૃષ્ણ કે
બીટુ એ દકલું જય શ્રી કૃષ્ણ.
અમે કરશે
રાધે રાધે, જય યોગેશ્વર, જય માતાજી. બેટા માર બબલો શું કરે છે?
બોલો.
માર બાવલો જાગી ગયો?
ચીચી ચીચી મામા
કેમ જાગી ગયો આટલું બધું મોડું મોડું સૂતો તો તોય જલ્દી જલ્દી જાગી ગયો.
રાધે રાધે કરવા જાગી ગયો.
રાધે રાધે કરવા જાગી ગયો માર દીકો. અરે લે, ગુસ્સો કેવો આવે કા મમ્મી?
જાગ્યો છે ને એટલે
હં, ગુસ્સો બહુ આવે મારો દીકરો તેમાં.
એનો એનો તીખું લાગે.
જો અહીંયા ભેળ લેવા આવો છે. જો શું, ચાલો ઘરે જવાનું છે. ગાર્ડનમાં ગઈ ને મમ્મી એને લઈને, તો મેં કીધું ચાલો દીકો ઘરે જઈએ. મેં કીધું પોણા એક થઈ ગયો છે એમ.
ના પાડતો હતો ને
તે કે હે, તે ઓલા ઉપરવાળી કિંજલ કે કે આ તો જોઈએ ને કેટલી ખબર પડે છે. મેં કીધું હા, એને બહુ ખબર પડે.
એ ન હોય ને એટલે હે એમ
મેં કીધું હા. એ કે હે હે કાનો, હાલો આપણે જાવું છે ગાર્ડનમાં. તું ને બા જાજો હો ઘડીક રહીને ગાર્ડનમાં.
તૈયાર જ હોય. હા, તૈયાર જ હોય ગાર્ડનમાં જવાનું.
હા, રખડવું બહુ હોય કે નહીં એટલે જો જો આ લેવું છે કંઈક વસ્તુ, એને કરવી એને ન કરવા દેવી એટલે કેટલો ગુસ્સો આવે કા મમ્મી?
બહુ જવાનું હોય. હમ એટલે ગુસ્સો કરે.
અને જો અહીંયા આપણું આપણે જો આ ટીકી વાળું બે તે આ કમ્પ્લીટ કરી દીધું છે. ખાટલી વર્કમાં આ વલ ને મોતીનું જ કર્યું હતું અને આ બધું કરેલું હતું. તો ચાલો હવે ત્રણ વાગી ગયા છે, તો હું ફટાફટ જાવ હવે. તો ચાલો આપણે સાંજની રસોઈમાં છે ને થેપલા અને સૂકી ભાજીને એવું કરવાનું છે. તો જો અહીંયા મસ્ત મજાનો આપણે થેપલાનો પણ લોટ બાંધી દીધો છે. જો મસ્ત પાલક, મેથી, ધાણા બધું નાખીને બાંધ્યું છે. એમાં છે ને પાલકની પ્યુરી અને પ્યુરીથી લોટ બાંધ્યો છે. મેથી, ધાણા અને લીલું લસણ, સૂકું લસણ અને બીજું શું ને આ તલ ને રૂટીન મસાલા નાખ્યા છે. અને જો મસ્ત મજાની સૂકી ભાજી પણ મસ્ત રેડી થઈ ગઈ છે. તો આજના સાંજની રસોઈમાં તો થેપલા, સૂકી ભાજી ને એવું બધું બનાવવાનું છે. જો મસ્ત મજાની મમ્મી માર્કેટ ગયા હતા ને તો મકાઈ લઈ આવ્યા છે. એક દિવસ મકાઈનો ચેવડો બનાવશું, કાં તો મકાઈનો ચેવડો બનાવશું કાં તો બાફીને બહુ મજા આવે અત્યારે ખાવાની. તો આપણે એવું કંઈક બનાવશું અને કંઈક નવી રેસીપી એવું લાગે ટ્રાય કરશું તો હું તમારે હારે શેર પણ કરીશ. તો ચાલો હવે પછી મળો. સાંજે અમે લોકો જમવા બેસી ગયા છીએ. સાંજના જમવામાં આગળ તમને મેં થેપલાના લોટને બધું બતાવ્યું હતું, એટલે થેપલાની સૂકી ભાજી જ હોય તો થેપલાની સૂકી ભાજી લઈ લીધી છે અને હાર્દિક તે આવી ગયા છે. જો
હેલો, કેમ છો બધાય?
મજામાં, તમે કેમ છો?
એકદમ મજામાં.
હેલ્મેટનો મામલો કેવો ચાલી રહ્યો છે અત્યારે?
મતલબ અમારા વિસ્તારમાં પ્રોબ્લેમ નથી એમ.
તમે જાઓ ને પ્રોબ્લેમ નથી એવો કાંઈ એમ ને?
હમ હમ
તો પછી તમારે તો હેલ્મેટ લઈને નહીં જવાનું?
હોય તો ચાલે, ન હોય તો ચાલે, એવું છે.
બરાબર એવું છે ને. અહીંયા જો પપ્પા પ્રાર્થના કરે છે અને અહીંયા મમ્મીની પ્રાર્થના ચાલુ છે ને ઓલી બાજુ જો પ્રાશિવનું રમવાનું છાશના બાટલા હારે ચાલુ છે.
અમુક વિસ્તારમાં
બે દિવસ મેં ફટાફટ ખાઈ લેવું.
હા, તો જો પપ્પાની જમે છે જો થેપલા.
કાશી, હાલો ચાલો જમવા હાલો. થેપલા અને સૂકી ભાજી અને ચા.
હા, ચા પપ્પાએ ચા લીધી છે, મેં ચા દૂધ લીધું છે, મમ્મી અને હાર્દિકે બેએ છાશ લીધી છે, બરાબર ને?
છાશ.
હમ.
તો છાશ હારે મજા આવે થેપલા કે ચા હારે, કેજો બધા. કા મમ્મી? મમ્મીને ને એને સૂકી ભાજીને એવું હોય એટલે છાશ હારે, હાર્દિકને બેન બેને, મારે ને પપ્પાને ચા. કા પપ્પા? અમે અલગ અને ઓલા ભાઈ જો એ તો બધાથી અલગ. આ ભાઈને સખ નથી ક્યાંય, એ બધાથી અલગ છે. જો જો મોઢું કેવું હલે છે. કા હાર્દિક સાહેબ?
હો.
પણ તમે આમ કાંઈ તમે જોવો ને તો એ હેઠા નથી બેહતા, શું કરશું?
હજી પગ આવ્યો નથી કે પાંચ તો હજી આવી નથી.
હું નથી આવ્યું,
હજી પાંચ.
પાંચ પાંચ.
પાંખ હજી આવી નથી, ઉડશે ત્યારે શું કરશું આપણે?
હમ.
એને મમ્મી
બધા ઉડાડશે.
બધાનું ઉડાડશે?
હમ.
તે મમ્મી એમ કે બધાનું ઉડાડશે, પપ્પા વધારે ઉડશે. અને એને જોવે ને એટલે ગાંડો થઈ જાય.
હા,
કા મમ્મી?
મારે હવે થાય જ તે.
હા, એ પપ્પાને જાતા જોઈ જાય ને હાર્દિક, એટલે ગાંડો થઈ જાય.
એમ.
એટલે પપ્પાને વધારે ઉડાડશે એવું લાગે છે.
હમ.
પ્રાશિવ એના પપ્પાને ઉડાડે કે ન ઉડાડે, પણ એના પપ્પાને પપ્પાને ઉડાડશે. કાકાનો જો મોઢું ફાડે.
જય શ્રી કૃષ્ણ કર બધા બેટા.
જે જે કરો, જે જે.
જે જે કરો.
હા, ચાલો બધા જમવા માટે. અને આ વિડીયોનો એન્ડ પણ આપણે અહીંયા જ કરીશું.
જો કેરું જો ને કેરું.
કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. જે રીતે આપણે વોચ ટાઈમ આવે છે ને વિડીયોમાં, એ રીતે સબસ્ક્રાઈબર નથી થતા, તો બધા છે ને જે વીડિયો જોઈને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ કાલે ફરી બીજા નવા વ્લોગમાં. Bye bye.
દાદા પૂછ્યું કેમ દાદા?